ખબરની જો વાત કરવામાં આવે તો ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. સમાચારની વાત કરવામાં આવે તો ગંભીરા બ્રિજ અકસ્માતમાં મૃત્યુઆંક તેરને પાર પહોંચ્યો છે. ખૂબ મહત્વપૂર્ણ સમાચાર. ગઈકાલે સવારે સાત વાગે આ ઘટના બનવા પામી હતી, જેમાં આ બ્રિજ ઉપરથી વાહનો નદીમાં પડ્યા હતા. મહીસાગરમાં પાણી વધી જતા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાઈ છે. તેર લોકોના અત્યાર સુધીમાં કરુણ મોત નિપજ્યા હોવાની જાણકારી સામે આવી છે. હજુ પણ કેટલાક લોકો લાપતા હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે, જેને લઈને મૃત્યુઆંક વધે તે શક્યતાને પણ નકારી શકાય તેમ નથી. ગંભીરા બ્રિજ અકસ્માતનો મામલો ની જો વાત કરવામાં આવે તો મોતનો આંકડો તેર ઉપર પહોંચ્યો છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે મૃતકો છે તેમના પરિવારજનોને સહાયની જાહેરાત કરવામાં આવી, ઈજાગ્રસ્તોને પણ સહાયની જાહેરાત કરવામાં આવી, પરંતુ સવાલ એક જ છે, હજી પણ મૃત્યુઆંક વધી રહ્યો છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે રાત સુધીની જો વાત કરીએ તો બાર સુધીનો મૃત્યુકાળ મૃત્યુઆંક હતો. અત્યારની વાત કરવામાં આવે તો મૃત્યુઆંક વધ્યો છે, તેર મૃત્યુઆંક થયો છે અને હજી પણ વધે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. વધુ જાણકારી માટે જોડાયા છે સંવાદદાતા અનિલ. જે અનિલ, જણાવશો, ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને કહી શકાય કે ખૂબ મોટી દુર્ઘટના બની ગઈ, તેર લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે, હજુ પણ મૃત્યુઆંક વધે તે શક્યતાને નકારી શકાય તેમ નથી. હજુ પણ કેટલાક લોકો લાપતા છે. ઘટનાને ચોવીસ કલાક થઈ ગયા છે, રેસ્ક્યુ કામગીરી યથાવત છે. શું છે વધુ જાણકારી?
કામેશ, તમે અને હું કાલે જ અહીંયા હતા અને આ સમગ્ર ઘટનાને આપણે લોકો સુધી પહોંચાડી સૌથી પહેલાં. પણ સવાલ એ છે કે રાત્રે, કારણ કે ગુરુ પૂર્ણિમા હોવાના કારણે રાત્રે મહીસાગર નદીમાં પાણી વધી ગયું હતું, એટલે રેસ્ક્યુ જે છે રાત્રે દસ સાડા દસે અટકાવી દેવામાં આવ્યું હતું. હવે ફરીથી એ રેસ્ક્યુ જે છે જો અનુકૂળ સ્થિતિ હશે, કારણ કે સમજો પાણી વધી ગયું છે, જે બોડીઝ છે એ કદાચ આગળ જતી રહી હોય, છતાં પણ જે એનડીઆરએફની ટીમો છે, જે લોકો ગોતાખોરો કહી શકાય, એ લોકો અત્યારે શોધખોળ કરી રહ્યા છે. કારણ કે કાલે જે રીતે કહેવાયું હતું, જ્યારે મૃત્યુઆંક બાંક બાર હતું ત્યારે કહેવાયું હતું કે ચારેક કે પાંચ લોકો જે છે હજુ પણ લાપતા છે. તો સ્વાભાવિક છે એમાંથી એક વ્યક્તિ જે છે મોડી રાત્રે મળી આવી છે, એની બોડી મળી આવી છે, એટલે મૃત્યુઆંક તેર થયું છે. હજુ ત્રણથી ચાર લોકો જે છે એ નથી મળી રહ્યા, એટલા માટે જે સંભાવના છે વ્યક્ત કરવામાં આવી રહી છે કે કદાચ હજુ પણ જે મોતનો આંકડો એ વધી શકે છે. સરકારે પોતાની રીતે જે જાહેરાત કરવાની હતી કરી છે, પણ મહત્વપૂર્ણ બાબત એ છે કામેશ કે મહત્વપૂર્ણ વાત એ છે કે કામો જે સમયસર થવા જોઈતા હતા એ નથી થયા. આજે અનેક માધ્યમોએ છાપ્યું છે કે બે હજાર બારમાં ફિઝિબિલિટી રિપોર્ટ થયું હતું પોતે સરકારના ડિપાર્ટમેન્ટથી. બે હજાર બારની અંદર કહી દેવામાં આવ્યું હતું કે આ બ્રિજ હવે ચાલે એવી સ્થિતિમાં નથી અને જલ્દી સમારકામની જરૂર છે. બે હજાર બારથી લઈને અત્યાર સુધી સમજો બે હજાર બારમાં નરેન્દ્ર મોદી હતા, એના પછી આનંદીબેન પટેલ આવ્યા, એના પછી વિજય રૂપાણી આવ્યા અને હવે ભૂપેન્દ્રભાઈ પટેલ છે, ચાર ચાર સીએમ તમે સમજો બદલાઈ જાય અને રાહ જોવાતી હોય કે કમસે કમ અકસ્માત થાય પછી આપણે વસ્તુઓ જોઈશું, એ કેટલી વાત છે. એના પછી પણ મહત્વપૂર્ણ બાબતો, મોરબીમાં ઘટનાક્રમ થાય છે, એના પછી હાઈકોર્ટના ફટકાર બાદ સરકાર સીટની રચના કરે છે. સીટ પોતાના ભલામણો આપે છે કે તમે આ કરવાનું છે, જે સ્ટ્રક્ચર ઉપયોગ કરવામાં આવે છે એ જર્જરિત હોય તો એને એ એનું તમે સમારકામ કરાવો, સમારકામમાં એક નિષ્ણાત એજન્સી છે એને કામમાં લગાવો, એનું બુક મેન્ટેન કરો, એનું રજિસ્ટર મેન્ટેન કરો, જેથી કાલ ઉઠીને કઈ બ્રિજમાં શું પ્રોબ્લેમ છે અને એને નિવારવા માટે શું કરી શકાય છે, તમામ વસ્તુ કરી શકાય. પણ જે તે સમય દરમિયાન જે છે સરકારે તમામ વસ્તુ કરી, પણ તમામ વસ્તુઓ માત્ર કાગળ ઉપર રહી અને કદાચ એ જો એક્શન લેવાયું હોત બે હજાર બાવીસમાં પણ, બે હજાર બાર તમે છોડી દો, કારણ કે બે હજાર બાર તો લાંબો સમય થઈ ગયો, તમામ લોકોની જે ઘૃણિત ભૂમિકા છે એ નરેન્દ્ર મોદી હોય કે પછી ભૂપેન્દ્ર પટેલ હોય, તમામની ઘૃણિત ભૂમિકા આ ઘટનાક્રમમાં સામે આવી છે. જે રીતે રિપોર્ટ સામે આવે છે, ચોંકાવનારા રિપોર્ટ છે કે સરકાર આટલી બેદરકારી કેવી રીતે હોઈ શકે છે, આ આટલી લોકોના જીવ સાથે કેવી રીતે તે રમી શકે છે, આ તમામ વસ્તુઓ એ સામે અત્યારે ધીમે ધીમે આવી રહી છે.
જી
જવાબ જે છે એ સરકારને આપવું પડશે. અને કાલે જે રીતે ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કર્યું કે ત્રેવીસમાંથી માત્ર એક પાડું તૂટ્યો છે અને એના પછી કોપી પેસ્ટ જે રીતે ટ્વિટર ઉપર થયા એ ખૂબ જ હાસ્યાસ્પદ, ઘૃણિત અને ક્રૂર કહી શકાય સામાન્ય લોકો સાથે, જેના ટેક્સના નાણાંથી તમે ગાડીમાં ફરો છો, એસીમાં બેસો છો અને સુખ સાહેબી ભોગવી રહ્યા છો, એ લોકોને તમે મજાક બનાવી દીધું છે, એ લોકોના જીવને મજાક બનાવી દીધું છે.
જી
કામેશ,
બિલકુલ અનિલ, અહીંયા એક પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે ઘટનાની જો ગંભીરા બ્રિજની જો વાત કરવામાં આવે તો અગાઉ આરટીઆઈ એક્ટિવિસ્ટ જે લખન દરબાર છે તેમણે પણ રજૂઆત સરકારને કરી હતી. બીજી બાજુ સરકારે પોતાનો બચાવ કરતા કહ્યું કે ભાઈ નવા બ્રિજની મંજૂરી આપવામાં આવી હતી. સૌથી મહત્વની વાત એ છે કે આ તમામ ઘટનાઓ જે બની રહી છે, આ એક ઘટના છે પરંતુ આ ઘટના જ નહીં, આમાં તો સીધી જ વાત છે કે તંત્રની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી, કારણ કે જર્જરિત હતો છતાં પણ ભારે વાહનોની અવરજવર ચાલુ હતી. અત્યારની આજની તારીખની જો વાત કરવામાં આવે તો આવા રાજ્યના કેટલા બ્રિજો છે કે જેમાં સતત જર્જરિત છે, તૂટે એવી પૂરેપૂરી સંભાવના છે અને હજી પણ ભારે વાહનોની અવરજવર ચાલુ છે. તંત્ર ક્યારે જાગશે, સૌથી મોટો સવાલ.
છેલ્લા નવ વર્ષમાં એકવીસ બ્રિજો તૂટ્યા છે, ઉધનાથી લઈને અને આ. અને કાલે હાસ્યાસ્પદ વસ્તુ શું થઈ તમને કહું કામેશ, જ્યારે બ્રિજ તૂટી ગયું ત્યારે માહિતી ખાતા તરફથી એટલે રાજ્ય સરકાર તરફથી એક પ્રેસ not આવે છે જેમાં કહેવામાં આવે છે કે હવે આ બ્રિજ ઉપર જવા ઉપર પ્રતિબંધ છે. હસી આવશે ને તમને, તૂટી ગયું પછી, એની પહેલા જો તમે લગાવી શકે. લખન દરબારની તો પછી વાત છે, ત્યાંના જિલ્લા પંચાયતના જે લોકો છે, જિલ્લા પંચાયતના સદસ્ય છે હર્ષદસિંહ જે પરમાર, એમણે પણ સરકારને પત્ર લખ્યો હતો. અનેક લોકો કાન ભમેરણી કરતા હતા સરકારની કે તમે જુઓ, તમે જુઓ, તમે જુઓ. પણ એના કરતા વાત મેં તમને કહી કે બે હજાર બારમાં સરકારનું આરએનબી વિભાગ પોતે જો રિપોર્ટ આપતો હોય કે આ બ્રિજ હવે ચાલવા જેવું નથી, પેરાફિટ તૂટી ગયા છે, આરસીસી તૂટી ગઈ છે, વચ્ચેનું ગેપ વધી ગયું છે, એનું સમારકામ કરવાની જરૂર છે અને નરેન્દ્ર મોદી પીએમ થઈ જાય છે છતાં પણ ના થાય તો જવાબદારી કોની?
જી
લોકોની, જે લોકો વોટ આપે છે. એટલે સ્વાભાવિક છે આ કાંડની અંદર ગુજરાતના લોકો પણ એટલા સહભાગી છે, એટલે એ લોકોને રડવાનો અધિકાર નથી.
જી
કહેવાય છે ને કે તૂને જબ ઉસે પસંદ કિયા હૈ ઉસકે ખૂન કરને કા હુનર દેખકર ફિર રોતા ક્યું હૈ યે લાશો કા શહેર દેખકર. જો તમે એમને પસંદ જ એ રીતે કર્યું હોય કે એને ખૂન કરવાની ખૂબ સારી સ્થિતિ છે અને આપણો આ હીરો છે, તો સ્વાભાવિક છે તમારા શહેરોમાં લાશોનો ઢગલાઓ થશે.
જી
એના માટે રડવાનું ના હોય, સ્વીકારવાનું હોય. અને હું તમને હજુ પણ કહી દઉં કામેશ, થોડા દિવસો આ ચાલશે, આ બધું નાટક નુરા કુસ્તી લોકો ભૂલી જશે અને બ્રિજ બીજા બ્રિજને તૂટવાની રાહ જુઓ અને એમાં હજારો લોકોને મરવાના. તમે પણ રાહ જુઓ, આપણે સાક્ષી છીએ. કદાચ આપણે અને તમે દુઃખની વાત સાથે કહેવું પડે, કહેવું ના જોઈએ કે આપણે ફરી આવી રીતે જ વાત કરતા હોઈશું, સરકારની ઘોર નિંદા કરતા હોઈશું, પણ આમાં લોકોને કોઈ ફેર પડતો નથી. કારણ કે લોકો જ્યારે પોતાના ઉપર આવે છે, રાહત ઇન્દોરી કે રાહત ઇન્દોરીએ કીધું છે ને કે જે આગ જ્યારે લાગે છે શહેરની અંદર, એને ગુજરાતી રૂપાંતર કંઈ, એમાં ખાલી મારું એકલાની લાઈનમાં ઘર નથી, કાલે ઉઠીને તમારો નંબર બી આવશે.
જી અનિલ.
એટલે જે લોકોને ચિંતા નથી એટલે એ લોકોને તૈયાર રહેવું જોઈએ કે તમારા બાળકો ક્યારેક ગેમ ઝોનમાં મરશે, ક્યારેક ટ્રેનમાં મરશે, ક્યારેક તમે ફરવા જશો ત્યાં તમે મરશો. તૈયાર રહેજો, કારણ કે તમારા કર્મોના જે ફલ જે છે એ અહીંયા જ મળવાના છે અને આ મળી રહ્યા છે સીધી રીતે.